નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના આજીડેમ ચોકડી પાસે એક કન્ટેનરે એક્ટિવાને અડફેટે લેતા ત્રણ લોકોના મોત નીપજ્યા હતા. બીજી તરફ આ બનાવની જાણ થતાં જ પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. જો કે અકસ્માતની ઘટના મામલે પોલીસ તપાસ કરતા અકસ્માત નહીં પરંતુ ટ્રિપલ મર્ડર હોવાનો ખુલાસો થયો છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે રાજકોટ જિલ્લાના આજીડેમ ચોકડી પાસે પૂરપાટ ઝડપે આવતા એક કન્ટેનરે એક્ટિવાને અડફેટે લેતા એક્ટિવા પર સવાર તમામ લોકો નીચે પટકાયા હતા, જેમાં એક બાળક અને એક યુવતી સહિત ત્રણ લોકોના મોત નીપજ્યા હતા. અકસ્માત થતાં લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. ત્યારે મિત્રો, જો કે આ સમગ્ર ઘટનામાં પોલીસ તપાસમાં એવો ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે કે મૃતક યુવતી અને યુવક વચ્ચે પ્રેમ સંબંધ હતો. પરિણામે આરોપી પતિએ તેની પત્ની અને તેના પ્રેમી અને બાળક પર કન્ટેનર ચડાવીને હત્યા કરી નાખી હતી. ત્યારે મિત્રો, અત્યારના આ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.